નમસ્કાર મિત્રો, આજનો આપણો વિડીયો ખેડૂત મિત્રો અને વેપારીઓ માટે વરદાનરૂપ રહેવાનો છે. આખો વિડીયો પૂરેપૂરો નિહાળજો. કેવી રીતે ખેડૂત ઘરે બેઠા બેઠા પોતાના ભાવે એક ઝાટકે માલ વેચી શકશે, વેપારીઓ કેવી રીતે એક ઝાટકે માલ ખરીદી શકશે. આખી નવી ટેકનોલોજી માર્કેટની અંદર આવી છે. નાનામાં નાનો ખેડૂત પણ આખા દેશમાં પોતાનો માલ વેચી શકશે. ગુજરાતની અંદર આ ટેકનોલોજી હજી નવી નવી આવી છે. તો ફટાફટ તમારા તમામ મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ આ વિડીયોને મોકલી દેજો. તો મિત્રો, હાલ જુદા જુદા માર્કેટ યાર્ડોમાં અલગ અલગ ભાવ જોવા મળે છે. ખેડૂત પાસે માલ તો છે, પણ એને જોઈએ એવા ભાવે વેચી શકતા નથી. ખેડૂતોના એ જ પાકના સારા એવા ભાવ મળે એમ હતા, પણ ખેડૂતો એવા વેપારીઓનો કોન્ટેક કરી શકતા નથી જે ખેડૂતોને ખરેખર સારા એવા ભાવ આપી શકે. તો આ બધાનું સમાધાન લાવવા માર્કેટની અંદર એક નવી એપ્લિકેશન આવી ગઈ છે. આ એપ્લિકેશનનું નામ છે kisan gateway એપ્લિકેશન. આ એપ્લિકેશન પંજાબની અંદર ખૂબ જ પ્રસરી છે. પંજાબના ખેડૂત મિત્રોમાં આ એપ્લિકેશનનો ખૂબ જ દબદબો છે અને હવે આ એપ્લિકેશન ગુજરાતની અંદર આવી ગઈ છે. ગુજરાતમાં એની શરૂઆત થઈ ગઈ છે. આની એક ખાસ વાત તમને જણાવી દઉં, ખાસિયત જણાવી દઉં, તો ખેડૂતોને માલ વેચવો છે તો વેપારી નથી મળતા, વેપારીએ માલ ખરીદવો છે તો ખેડૂતો નથી મળતા. જેનું ઉદાહરણ પણ તમને મારા શબ્દોમાં જણાવું તો એક વેપારી મિત્રએ મને વોટ્સઅપમાં મેસેજ કર્યો કે અજયભાઈ, મારે મકાઈ જોઈએ છે, 24,000 કિલો મળી શકશે? મેં કીધું હું જાણીને તમને કહું, પણ મને કોઈ એવા ખેડૂત મિત્ર ન મળ્યા તો મેં એને ના પાડી દીધી. તો કે મને 24 ટન બાજરી જોઈએ છે, એનું કાંઈક થઈ શકે તો. તો મિત્રો, હવે આ બધા મિત્રોની સમસ્યાનું સમાધાન મળી ગયું છે. kisan gateway એપ્લિકેશન ઘરે બેઠા જ ખેડૂત મિત્રો અને વેપારીઓને આખા દેશમાં કોન્ટેક્ટ કરાવશે. અને મિત્રો, આની એક ખાસ વાત એ પણ છે કે કોઈ મિત્ર સર્વિસ આપતા હોય, જેવા કે કોઈ મિત્ર બોરવેલ કરી આપતા હોય, ડ્રીલ કરી આપતા હોય, ખેતરમાં ખેડી આપતા હોય, તો આની પણ એક પોસ્ટ કરી દો, સામેથી લોકો તમારો કોન્ટેક્ટ કરશે. અને આની સાથે સાથે ખેડૂતોએ પોતાનું ટ્રેક્ટર વેચવું હોય, કોઈ ખેતી લગતા સાધન વેચવા હોય, ગાય ભેંસ જેવા પશુઓ વેચવા હોય, આ બધાની સુવિધા પણ એકમાત્ર kisan gateway એપ્લિકેશનની અંદર જોવા મળશે. તો મિત્રો, હવે આટલું બધું જાણ્યા પછી આ એપ્લિકેશન કેવી રીતે લેવી, કેવી રીતે એમાં રજિસ્ટ્રેશન કરવું અને સૌથી મહત્ત્વની બાબત કે કેવી રીતે તમે એમાં પોસ્ટ કરી શકશો, કેવી રીતના એની અંદર તમારી પ્રોડક્ટને માલ વેચી શકશો, તમારા ભાવ મૂકી શકશો, તમામ બાબત ફટાફટ ટૂંક ભાષાની અંદર સમજાવી દઉં. તો મિત્રો, સૌથી પહેલાં તમારા મોબાઈલમાં પ્લે સ્ટોરની અંદર જઈને kisan gateway વિકલ્પ સર્ચ કરશો એટલે આ પ્રકારની એપ્લિકેશન તમને જોવા મળશે. આ એપ્લિકેશન તમારે લોગો સાથેની આ જ લોગો યાદ રાખજો. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની છે. એપ્લિકેશન ખોલશો એટલે આ પ્રકારની સ્ક્રીન જોવા મળશે. હજી તમે નવા નવા છો એટલે તમારે નોંધણી કરો વિકલ્પ ઉપર ક્લિક કરવાનું છે. પ્રવેશ કરો વિકલ્પ ઉપર તમે જો પહેલેથી જ રજિસ્ટર હોય તો જ ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, નોંધણી કરો વિકલ્પ ઉપર ક્લિક કર્યા બાદ એમાં તમારું નામ, ફોન નંબર, પાસવર્ડ આ તમામ વસ્તુ નાખી દેવાનું છે અને નીચે ઓટીપી મોકલો વિકલ્પ બટન ઉપર ક્લિક કરી દો. તમારા મોબાઈલ નંબર, જે તમે મોબાઈલ નંબર આપ્યો છે એ મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે. આ ઓટીપીને આ ખાનાની અંદર નાખી દેવાનો છે એટલે તરત જ તમને આવી સ્ક્રીન જોવા મળશે. હવે તમે અહીં કોણ છો એ તમારે બતાવવાનું છે. જો તમે ખેડૂત મિત્ર હોય તો ખેડૂત ઉપર ક્લિક કરવાનું છે, વેપારી હોય તો વેપારી, સેવા આપનાર એટલે કે જે તમે કોઈ પણ સર્વિસ કરી આપતા હોય, ખેતર ખેડી આપતા હોય, બોરવેલ કરી આપતા હોય તો સેવા આપનાર વિકલ્પ ઉપર ક્લિક કરવાનું છે. આ ઉપરાંત એજન્ટ હોય તો એજન્ટ ઉપર, આમ જે પણ વિકલ્પ તમારો લાગુ પડતો હોય એ વિકલ્પ ઉપર ક્લિક કરવાનો છે. ધારો કે હું ખેડૂત છું તો અહીં ખેડૂત બટન ઉપર ક્લિક કરું છું. હવે અહીં નીચેની સાઈડ તમને હમણાં નોંધણી કરો અને બચત કરવાનું શરૂ કરો આ વિકલ્પ દેખાય છે. આ વિકલ્પ ઉપર તમારે ક્લિક કરી રહેવાનું રહેશે. હવે તમને જે સ્ક્રીન દેખાય છે એમાં તમારું ગામ, શહેર, સરનામું, રાજ્ય, જિલ્લો તમામ વસ્તુ નાખવાની છે. તમારી સંપૂર્ણ ડિટેલ નાખી દેજો. નીચે એક ખાનું દેખાશે, આના ઉપર ક્લિક કરીને સાચવો વિકલ્પ ઉપર ક્લિક કરવાનું રહેશે એટલે તમારું રજિસ્ટ્રેશન હવે પૂરું થઈ ગયું છે. તમે kisan gateway એપ્લિકેશન વાપરવા સંપૂર્ણ રીતે તૈયાર છો. તો મિત્રો, આમાં હવે તમે જોઈ શકશો કે ખેડૂતો અને વેપારીઓ માટે અવનવી સુવિધા, મશીન લે વેચની સુવિધા, સાધનો લે વેચની સુવિધા, ખાતર ખરીદવું હોય, વેચવું હોય, દવા ખરીદવી હોય, વેચવી હોય, ટાયર ખરીદવા હોય, વેચવા હોય, પશુઓના ખાણ ખરીદવા હોય અથવા તો પશુઓના ખાણ વેચવા હોય, પાકની ખરીદી અથવા તો વેચાણ, શાકભાજીના ખરીદ અથવા વેચાણ, તમામ બાબત તમને અહીં જોવા મળશે. ખેડૂતો પોતાનો માલ વેચી શકશે, વેપારીઓ આની અંદરથી ખરીદી શકે છે, વેપારીઓ પણ પોતાનો માલ વેચી શકે છે. આ તમામ સુવિધા આની અંદર તમને જોવા મળશે. હવે તમને નીચે એક સેવા કરીને વિકલ્પ પણ દેખાશે, જેની અંદર જે ખેડૂત મિત્રો બોરવેલથી ડ્રીલ કરી આપતા હોય, કોઈને સર્વિસ આપતા હોય, ખેતર ખેડી આપતા હોય, તો એને માટેની પણ તમામ સર્વિસ અહીંયા મિત્રો ખેડૂત મિત્રો આપી શકશે. તમામે તમામ સુવિધા એકમાત્ર kisan gateway એપ્લિકેશનમાં તમને જોવા મળશે. તો મિત્રો, હવે આપણે સૌથી પહેલાં ખેડૂતો પોતાનો માલ કેવી રીતે વેચી શકશે, કેવી રીતે પોસ્ટ કરી શકશે એના વિશેની માહિતી જોઈ લે. તો અહીં તમને બે વિકલ્પ દેખાય છે, એક છે ખરીદો અને એક છે વેચો. તો ખેડૂત મિત્રોએ પોતાનો માલ વેચવો છે તો વેચો વિકલ્પ ઉપર ક્લિક કરવાનું છે. હવે માલ વેચવો છે, પાક વેચવો છે તો પાક બટન ઉપર ક્લિક કરવાનું છે. એમાં મારે હવે કપાસ વેચવો છે તો કપાસનો ફોટો તમે જોઈ શકો છો, જે અન્ય વિકલ્પ ઉપર આવે છે. તો અન્ય પાક ઉપર હું ક્લિક કરું છું. ત્યારબાદ આ પ્રકારની સ્ક્રીન તમને જોવા મળશે. આ સ્ક્રીનમાં લખ્યું છે કે કયો પાક તમારે આપવો છે, વેચવો છે. તો હું અહીં કપાસનો પાક પસંદ કરી લઉં છું. નીચે આપ્યું છે કેટલો જથ્થો તમારે વેચવો છે. તો મારે અત્યારે 10 ક્વિન્ટલનો માલ વેચવો છે તો હું 10 નંબર ઉપર ક્લિક કરું છું. નીચે તમને વિકલ્પ આપ્યો છે કે ક્વિન્ટલમાં માલ વેચવો છે, કિલોગ્રામમાં. તો મારે 10 ક્વિન્ટલ માલ વેચવો છે તો હું એક ક્વિન્ટલ ઉપર ક્લિક કરું છું. એના નીચે તમારા માલનો કેટલો ભાવ તમારે રાખવો છે, ભાવ તમે રાખી શકો છો. મારે અત્યારે એક મણના 1500 રૂપિયા લેખે ભાવ રાખવો, એટલે ક્વિન્ટલની અંદર 5 વડે ગુણાકાર કરી નાખું તો એક ક્વિન્ટલના 7500 રૂપિયા થાય. તો હું અહીંયા 7500 રૂપિયા રાખી દઉં એટલે નીચે તરત જ ગણતરી થઈ જશે કે 10 ક્વિન્ટલના કેટલા ભાવ થવાના છે. તો 10 ક્વિન્ટલના નીચે એની જાતે જ લખાઈ જશે 7500 રૂપિયા તમારા ભાવ થવાના છે. તો 10 ક્વિન્ટલના 75,000 રૂપિયા. ત્યારબાદ નીચે વિવિધતામાં તમે બીટી કપાસ અથવા તો બીટી કોટન એટલે જે તમારી કપાસની જાત હોય એ લખી શકો છો. વર્ણનમાં તમારે બેસ્ટ ક્વોલિટી અથવા તો તમારું ખૂબ સરસ કે વગેરે તમે લખી શકો છો. ત્યારબાદ નીચે સરનામું ઉમેરો વિકલ્પ ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. અગાઉ તમે રજિસ્ટ્રેશન કરતી વખતે સરનામું લખેલું હશે એટલે સરનામું આપમેળે લખાઈને આવી જશે, એટલે નીચે તમારે આગળ બટન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. હવે તમારે અહીં ફોટો અથવા તો વીડિયો અપલોડ કરવાનો છે. તમારા કપાસના ફોટા પાડેલા હોય તો ફોટા મૂકી દેજો અથવા વીડિયો હોય તો વીડિયો પણ તમે અપલોડ કરી શકો છો. અહીંયા વધુમાં વધુ તમે 4 ફોટા અપલોડ કરી શકો છો.
મારી પાસે ફોટા પડ્યા છે તો હું ફોટો અહીંયા તમને સિલેક્ટ કરીને મૂકી દઉં છું. એક ફોટો છે તો હું અત્યારે એક ફોટો જ મૂકીશ. તમારી પાસે બીજા ફોટા હોય તો બીજા ફોટા પણ તમે મૂકી શકો છો. ત્યારબાદ આગળ વિકલ્પ ઉપર ક્લિક કરી દેજો. સંપૂર્ણ વિગત તમે જેટલી પણ વિગત ભરી હશે તમામ વિગત જોવા મળશે. નીચે એક વિકલ્પ છે યોજના પસંદ કરો. આ પસંદ યોજનામાં તમારે ફ્રી પ્લાન ઉપર સંપૂર્ણ ક્લિક કરવાનું છે, કારણ કે નવા નવા છો એટલે તમને ફ્રીમાં પોસ્ટ કરવા દેવામાં આવશે. પેલું શરૂઆતની 10 પોસ્ટ તમને ફ્રીમાં મળશે, ત્યારબાદ તમારે અમુક પૈસા ખૂબ જ નાનકડી રકમ દેવાની રહેશે. તો મિત્રો, હવે તમે આખા તૈયાર છો. અત્યારે પેન્ડિંગ લખેલું તમારું વિકલ્પ આવશે. જેવું પાસ ઉપરથી એપ્રુવલ મળી જશે એટલે લીલા કલરનું એપ્રુવ લખેલું તમને જોવા મળશે. તો આમ મિત્રો, તમારી પોસ્ટ થઈ ગઈ છે. હવે દેશના તમામ ખેડૂત મિત્રો, વેપારીઓ પાસે આ પોસ્ટ તમારી પહોંચી જશે. જે મિત્રોને માલ ખરીદવો છે તમામ મિત્રો તમને હવે કોન્ટેક કરીને તમારી પાસેથી માલ ખરીદશે. ત્યારબાદ મિત્રો, હવે વેપારીઓ માટે સમજાવી દઈએ કે વેપારીઓ જો કોઈ માલ ખરીદવો છે તો અહીં તમારે ખરીદો બટન ઉપર ટીક રાખવાનું છે. હવે મારે ટૂંકમાં તમને સમજાવવું, અનાજમાં ઘઉં ખરીદવા છે તો પાક બટન ઉપર ક્લિક કરો. અહીં તમારે અનાજ વિકલ્પ જોવા મળશે, અનાજ ઉપર ક્લિક કરો. અહીં તમને જુદી જુદા ખેડૂતોની જુદા જુદા ભાવ સાથેની પોસ્ટ તમને જોવા મળશે. જે ભાવ તમને પરવડે એમાંથી કોઈ પણ પોસ્ટ ઉપર તમે ક્લિક કરી શકો છો. જેવું ક્લિક કરશો એટલે પોસ્ટ વિશેની તમામે તમામ માહિતી તમને જોવા મળશે, જેની અંદર ખેડૂતનું નામ હશે, મોબાઈલ નંબર હશે, ક્યાંના રહેવાસી છે, કેટલો ભાવ છે, તમામે તમામ બાબત હશે. તમારે જો એનો કોન્ટેક કરવો હોય તો ફોન નંબર આપેલો છે, ત્યાં ફોન લગાવીને પણ તમે કોન્ટેક કરી શકો છો. તો મિત્રો, ખેડૂતો માટેની આ વરદાનરૂપ એપ્લિકેશન ટૂંક સમયમાં આખા ગુજરાતમાં ફેલાઈ જશે. તમારે આ એપ્લિકેશન ડાઉનલોડ કરવી હોય તો લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશું, ત્યાં જઈને પણ જોઈ શકો છો. કોમેન્ટ બોક્સની અંદર પણ આપી દઈશું. અને ખેડૂતોને હજી પણ રજિસ્ટ્રેશન કરવા અંગે, પોસ્ટ કરવા અંગે અથવા તો બીજી કોઈ પણ માહિતી મેળવવી હોય તો કિસાન ગેટવેની ખુદની પોતાની યુટ્યુબ ચેનલ પણ છે, ત્યાં બધી જ માહિતી એકડે એકથી તમામ માહિતી આપેલી હશે. ત્યાં જઈને તમે તમામે તમામ વસ્તુ જોઈ શકશો. KISAN GATEWAY યુટ્યુબ ચેનલની લિંક પણ આપણે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઈશું. તો મિત્રો, આજનો વિડીયો ખેડૂતો માટે જલસો પાડી દીધો હશે. તમામ ખેડૂત મિત્રો માટે આ ખૂબ જ મહત્વનો, ખૂબ જ વરદાનરૂપ વિડીયો છે. તમારા મિત્રોને પણ અત્યારે ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં બને એટલા અત્યારે ફટાફટ વહેલા મોકલી દેજો. આજ માટે મિત્રો આપણે વિદાય લઈએ છીએ. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય.